તો સમાચારોમાં આગળ વધીએ તે પહેલા એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીશું તો મળતી વિગતો મુજબ Maharashtra અને ઝારખંડમાં મતદાનને 5 કલાકનો સમય પૂર્ણ થઈ ચૂક્યો છે. સવારે 8 વાગ્યા પછી મતદાન શરૂ થયું હતું, ત્યારે Maharashtraમાં સવારે 11 સુધી 18% મતદાન થયા હોવાના આંકડા પણ સામે આવી રહ્યા છે સત્તાવાર રીતે. ત્યારે ઝારખંડમાં સવારે 11 સુધી 31.37% વોટિંગ નોંધાઈ ચૂક્યું છે. તો Maharashtraમાં નીરસ મતદાનનો માહોલ પણ જોવા મળી રહ્યો છે, કારણ કે લોકો ઓછી સંખ્યામાં મતદાન કરતા હોય તેવા આ આંકડા સ્પષ્ટપણે સાબિત કરી રહ્યા છે. ત્યારે Maharashtraમાં સીએમ એકનાથ શિંદે દ્વારા પણ મતદાન કરવામાં આવ્યું છે અને લોકોને અપીલ પણ કરવામાં આવી છે મતદાન કરવા માટે. સાથે જ શરદ પવાર અને ઉદ્ધવ ઠાકરે સહિતને જે સ્ટાર્સ છે તે પણ અત્યારે મેદાને આ ચૂંટણી જંગમાં જોવા મળી રહ્યા છે. તો Maharashtra અને ઝારખંડમાં મતદાનને 6 કલાક પૂર્ણ થઈ ચૂક્યા છે. 6 કલાકનો સમય વીતી ચૂક્યો છે. Maharashtraમાં સવારે 11 કલાક સુધીના આંકડાની જો વાત કરવામાં આવે તો 18% જેટલું મતદાન Maharashtraમાં નોંધાયું છે. તો આ તરફ ઝારખંડમાં સવારે 11 કલાક સુધી 31.37% જેટલું વોટિંગ નોંધાઈ ચૂક્યું છે. એટલે કે Maharashtraમાં નીરસ મતદાતાઓનો જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે ઝારખંડમાં ટકાવારી વધુ સામે આવી છે. Maharashtraમાં આજે વિધાનસભા ચૂંટણી યોજાઈ અને જેમાં આજે સવારે 7 કલાકથી જ બંને રાજ્યોના મતદાન મથકો પર મતદાન શરૂ થઈ ચૂક્યું છે. Maharashtraના અનેક દિગ્ગજ નેતાઓ જેમ કે શરદ પવાર, મુખ્યમંત્રી એકનાથ શિંદે, ઉદ્ધવ ઠાકરે, અજીત પવાર અને દેવેન્દ્ર ફડણવીસના ભાવિનો આજે ફેસલો થશે. તમને જણાવી દઈએ કે Maharashtraમાં આજે મતદાન થઈ રહ્યું છે અને 23મીએ પરિણામ પણ જાહેર કરાશે. તો બીજી તરફ ઝારખંડમાં આજે બીજા અને અંતિમ તબક્કાનું મતદાન થઈ રહ્યું છે અને 23 નવેમ્બરે પરિણામ જાહેર કરાશે. ઝારખંડમાં સત્તાધારી ઇન્ડિયન બ્લોક અને એનડીએ વચ્ચે મહામુકાબલો છે અને આ સિવાય 4 રાજ્યોની 15 બેઠકો પર પેટા ચૂંટણી પણ યોજાઈ રહી છે. તો આજ મુદ્દે વધુ વિગતો અમારા સંવાદદાતા સચિન આપી રહ્યા છે લાઈવમાં. સતીશ, જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે, સતીશ, જે પ્રમાણે અત્યારે ચૂંટણીને લઈને Maharashtra અને ઝારખંડમાં જે મહામુકાબલો જામ્યો છે, મહાજંગ જામ્યો છે, તેની અંદર Maharashtraની અંદર ક્યાંક મતદાતાઓ નિરાશ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે 11 કલાક સુધીના જે આંકડા સામે આવ્યા છે તે ખૂબ જ નિરાશાજનક આંકડા કહી શકાય છે.
સવારના 7 થી 9 દરમિયાન 6.5% થયું હતું મતદાન અને ત્યારબાદ 11 વાગ્યા સુધી 18% જેવું સરેરાશ મતદાન મુંબઈ સહિત Maharashtraમાં થયું છે. પરંતુ ત્યારબાદના 2 કલાક જોઈએ તો ત્યાંનો અત્યારનો ફિગર અત્યારે આપણી પાસે 29% સરેરાશ આવ્યો છે. પરંતુ આ ખૂબ જ ધીમું મતદાન થઈ રહ્યું છે. તમે જેમ કહ્યું તે પ્રમાણે હકીકતમાં મુંબઈ Maharashtraના મતદારો ક્યાંક ને ક્યાંક નિરાશ અને ખાસ કરીને નારાજ હોય તેમ જણાય છે. આ વખતનો મુખ્ય મુકાબલો મહાવિકાસ આઘાડી અને મહાયુતિ વચ્ચે છે, જેમાં શિવસેનાના બે ફાટા શિંદે જૂથ અને ઉદ્ધવ ઠાકરે, પવાર જૂથના અજીત પવાર તેમજ શરદ પવાર છે. બીજી બાજુ ભાજપ અને કોંગ્રેસ છે. બંને યુતિમાં જે જોવા જો આઘાડીમાં તો ભાજપ અને કોંગ્રેસને સૌથી વધુ મત મળી છે. અત્યારે પણ મતદાન થઈ રહ્યું છે, પરંતુ ખૂબ જ ઓછું થયું છે. આપણી સાથે ડોક્ટર સુશીલ અગરવાલ છે, આપણે તેમને પૂછીશું. सुशील अग्रवाल जी, ये टाइम मतदान इतना स्लो और इतना धीमा क्यों हो रहा है?
देखिए, मतदान धीमा नहीं हो रहा है, मतदान तो काफी अच्छा है, लोगों में उत्साह भी काफी है। जो हिसाब से हमने लोकसभा के अंदर मतदान देखा था उससे कहीं ज्यादा प्रतिशत में यहाँ पे मतदान हो रहा है और लोगों में उत्साह भी काफी है। थोड़ा क्या है, भीड़ बहुत ज्यादा होने की वजह से मतदान सेंटर पे, जैसा आप ये महेश्वरी भवन के सामने यहाँ खड़े हैं, यहाँ पे 8 बूथ है, तो उसकी वजह से यहाँ पे भीड़ बहुत ज्यादा हो गई है। कई लोग भीड़ रुकने की राह देखते हैं, लगातार हमको भी फोन आ रहे हैं कि यहाँ पर भीड़ बहुत ज्यादा है। थोड़ा सा अगर और नियोजन अच्छा हो जाए तो आसानी से मतदान हो जाएगा। आप देखेंगे शाम को 5 बजे तक, 6 बजे तक अब की बार मतदान का परसेंटेज 65-70% होने की संभावना।
આપણી સાથે સ્નેહલ મહેતા પણ છે. સ્નેહલભાઈ, તમે મતદાન કરી આવ્યા, શું લાગે છે આ વખતે મહાવિકાસ આઘાડી અને મહાયુતિમાંથી તમને કઈ પક્ષનું વધારે જોર લાગે છે?
હા, અમને તો ભાજપનું જ લાગે છે જુઓ, કારણ કે ભાજપ જ જે આમ દેશમાં નરેન્દ્ર મોદી છે ત્યારે મીરા ભાઈંદરમાં નરેન્દ્ર મહેતા છે. એ હિસાબથી અમને તો ભાજપનો જ વધારે મીરા ભાઈંદરમાં લાગે છે.
नेमीचंद भाई, आपने मतदान किया अभी? उंगली दिखाइए। अच्छा, नेमीचंद भाई भी मतदान करके आए हैं। नेमीचंद भाई, आप बताएंगे कि इस टाइम किसकी सरकार आनी चाहिए और क्यों?
लगभग भाजपा की सरकार बनने जा रही है। और जैसा हम लोग फील्ड में भी घूमे, हम लोग को ऐसा लगा सब जगह माहौल ऐसा बन रहा है, नरेंद्र मेहता जी के फेवर में है और कमल के निशान के ऊपर सब बटने की तो और बटना नहीं है, बटेंगे तो कटेंगे, ये बहुत ज्यादा चल रहा है।
અત્યારે જોવા જઈએ તો ભાજપનું જોર વધારે ચાલી રહ્યું છે અને મહાયુતિ સરકાર ફરી એકવાર અહીં આવે તેવું લાગે છે. પરંતુ સૂત્રોના જણાવ્યા અનુસાર કેટલા જે સ્લમ વિસ્તારો છે, જે પણ અત્યાર સુધીનું મતદાન થયું છે તેમાંથી મોટા ભાગનું મતદાન સ્લમ વિસ્તારમાં થયું છે અને તેમાં પણ ખાસ કરીને ચોક્કસ વર્ગને જ મતદાન થયું છે. डॉक्टर सुशील अग्रवाल जी, आप बताएंगे कि इसका क्या वजह है और यहाँ पे बीजेपी के ही दो जो अंदर अंदर लड़ रहे हैं, गीता जैन और नरेंद्र मेहता, तो इससे क्या पार्टी को कुछ नुकसान हो सकता है जिसका फायदा कांग्रेस के उम्मीदवार को मिल सकता है?
देखिए, गीता जैन मैडम का आपने नाम लिया, इसलिए मैं बताना चाहता हूं कि गीता जैन भारतीय जनता पार्टी में नहीं है। गीता जैन मैडम ने पिछला चुनाव भी अपक्ष के रूप में लड़ा था और उसके बाद में उन्होंने शिवसेना का एक दिन के लिए उन्होंने भारतीय जनता पार्टी को समर्थन दिया था। उसके बाद में वो उद्धव ठाकरे साहब के साथ में चली गई, उसके बाद में एकनाथ शिंदे साहब के साथ में चली गई और अभी भाजपा का टिकट मांगने निकली तो नहीं मिला, इसके लिए वो फिर से अपक्ष के रूप में लड़ रही है।
જી સતીશ. જી
तो हम कहीं ना कहीं।
જી સતીશ.
જો કે અત્યારે પોલીસ પ્રશાસન આવી ગયું છે અને તેમણે
જી સતીશ.
તો ચૂંટણીને લઈ અને મહારાષ્ટ્રની અંદર અને ઝારખંડની અંદર વિશેષ પ્રચાર પણ કરવામાં આવ્યો હતો, પરંતુ મતદાતાઓ છે તેમાં હજુ પણ ક્યાંક નિરાશા જોવા મળી રહી છે. હવે જે પ્રમાણે આંકડા સામે આવી રહ્યા છે, ટકાવારી સામે આવી રહી છે, મહારાષ્ટ્રની અંદર ખૂબ જ મતદાન ધીમી ગતિએ થતું હોય તેવું સ્પષ્ટપણે અહીં સાબિત થઈ રહ્યું છે અને આ સાથે ઝારખંડમાં મતદાતાઓમાં ક્યાંક થોડો ઉત્સાહ મહારાષ્ટ્ર કરતાં વધારે હોય તેવું પણ અહીં લાગી રહ્યું છે, કારણ કે ત્યાંના જે ટકાવારીના આંકડા છે તે મહારાષ્ટ્ર કરતાં ઘણા આગળ વર્તાઈ રહ્યા છે. તો આ સાથે જ મહારાષ્ટ્રની અંદર તમામ જે સ્ટાર્સ છે તેઓના દ્વારા પણ મતદાન કરવામાં આવ્યું છે. વહેલી સવારથી જ મતદાતાઓ છે તે મતદાન કરવા માટે જઈ રહ્યા છે.